સીતારામ બધાને, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો બધાને સ્વાગત છે એક નવા બ્લોગમાં. આપણે આજે આપણે ઘરે આવી ગયા છીએ, ચાલુ કર્યો છે vlog કાયમની જેમ. કાયમની જેમ શું, કાયમ આપણો vlog તો આવતા નથી. આપણે ટ્રાય કરશું હવેથી કાયમ vlog આવવાની, કેમ કે આમાં ટાઈમિંગ બહુ લાગે vlog બનાવવામાં, એડિટિંગ કરવાનું હોય, એટલે પછી નથી બધું ભેગું થતું, કામે જવાનું બધું. પછી અત્યારે vlog બનાવીને પછી રાતે શું બધું એડિટિંગ કરીને પછી બીજે દિવસે અપલોડ કરીએ. આપણે સેટિંગ નથી આવતું, પણ તો એ આપણે ટ્રાય કરશું, કોશિશ કરશું રેગ્યુલર vlog બનાવવાની. અને જો અમારે અહીંયા મનીષાબેન ઉપર ડાન્સ કરે લે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
કાલ જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. એમને
કાલ અહીંયા કણે ઓલું હે ને કિસ્મત છે ને, કાંઈ ઓલું કાંઈ શું નાતાલ છે, મને એવું પાછું બોલતાય ન આવડે.
નાતાલ નાતાલ કે
નાતાલ છે ને તો બધાને કાલે ડાન્સ બાન્સ કરવા જવાના હી ને, એટલે કે પ્રેક્ટિસ કરવા જાય હી ને આવી હી ને એવું કરે હી, તે કાલ બે વાગે બધા ત્યાં જવાનું છે. તો પણ તમે માંડવા ને બાંડવા બધું નાખી દીધું છે સામે ત્રીજું.
આ રહ્યું ને બાજુમાં ચર્ચ છે, આ રહ્યું ને માંડવા માંડવા બધી સીરી ગોઠવી દીધી. જો હા, બે આ સામેની સાઈડ એનું છે અને આ એનું છે. આ બંગલો આ માથે ઓલું રાખેલું છે, શું કહે એનું હોય ને ઓલું ચર, ઓલું ક્રોસ ક્રોસ એ રાખેલું છે. અને આ બધા અમારે જવાના છે મનીષાની ડાન્સ કરવા.
અમારે બધા જવાનું છે, છોકરા બધા પરી બનવાના છે, છોકરો પતંગ ઉડાડવામાં હરીફાઈમાં છે, એટલે આપણે તો હે ને સેમે રહ્યા.
હવે એટલે હરીફાઈ હું અમુક ડાન્સ કરે ને એવું બધી ઓલી પ્રતિયોગિતા રાખે, એવું કે શું કે ગીતમાં ડાન્સ કરે ને અમુક હરીફાઈ રાખે ને એમાં બધા જે જીતે એને ઇનામ મળે. સારું હાલો, આજે કામેથી આવ્યા છીએ તો થઈ જાય તૈયાર, નાહી ધોઈ નાવું તો પડે, નાહી લઈ લોકો કન્ટિન્યુ બની ચાલો નાહી ધોઈને પછી મળ્યા. હવે આવી ગયા છીએ પાછા, નાહી કમ્પ્લીટ થઈ ગયા છે. અને આપણે અહીંયા જો થાય છે બટેકાની પતરી બનાવે છે
બટેકાની પતરી બનાવી છે, બધા બટેકાના પતરીના ભજીયા બનાવે, આપણે શાક બનાવવું છે.
અને મનીષે
પણ તમે જોઈજો આપણે કેવું શાક બનાવી છે.
મનીષે ટમેટા જો સુધાર્યા છે ખાવા હાટું થઈ
ફળામાં ખવાય આપણે આ બટેકાની પતરી કરી અને ભજીયા કરે આવી રીતના બટેકાની પતરી. જોઈ લ્યો, આપણે મશીનમાં જ પતરી કરી છે કાયદેસર બટેકાની. આનું આપણે શાક કરવાનું. બકાલાવાળા આવ્યા નહોતા તો કીધું આજે આપણે પતરીનું શાક કરી નાખી, તે ખીચડી હારે ખાવાની મજા આવશે.
પતરી કરવાની એમ કે.
આ કોરું મોરું થાય, રસાવાળું ન થાય.
તો જો આમ જો એક અહીંયા તોફાન કરે બને. હા, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મમ્મી બટેકા સુધારે, એ બટેકાનું શાક કરતા લાગે હે.
હા, રીંગણા બટેકા કરું. આ રીંગણા બટેકા કરું જો.
રીંગણા બટેકાનું શાક કરો. હા, રીંગણા સુધાર્યા.
રીંગણા બટેકા રીંગણા સુધાર્યા અને રીંગણા બટેકા કરી નાખી, ખીચડી કરી, રોટલો બારી નાખો. હાલો, આજે તો સુધારું છું. એટલે થાય તે સારું. અમે કાંઈ નવું એટલે હાલે. આ ખાંડ ખાઈ જો નકરી.
એ ખાંડ ખામાં તો કમ એ તકનું મરચું નાખ્યું એમાં તીખું લાગ્યું તો.
તીખું લાગ્યું.
હાલો બટેકા સુધારે આપણે કમ્પ્લીટ થઈ ગયા. મુકેશભાઈ જો ગેમ રમે છે. હવે કઈ ગેમ રમતા હોય શી ખબર. વ્હાઈટ સિટી સિટી વ્હાઈટ રમો. એમાં શું હરખું દેખાય, લાઇટ પડે ને એટલે પરફેક્ટ ન દેખાય. હવે હવે અંધારું થઈ ગયું ને વારું કરવા બેસી જવાનું છે. વારું થઈ ગયું છે તો બધા વારું કરવા બેસી ગયા છે ને અહીંયા બનાવે છે મમ્મી રોટલા, બાજરાના રોટલા છે અને શાક કર્યું છે રીંગણા બટેકાનું, હમણાં સુધારતા હતા અને રોટલા હાથમાં જો રોટલો છે બાજરાનો અને ખીચડી કરી છે જો એ હળદરવાળી કરે, હવે ઓલી સાદી કરી.
રોટલા કર્યા, શાક, ખીચડી અને રોટલો હે, રોટલો
બાજરાના રોટલા ને રીંગણાનું શાક, રીંગણા બટેકાનું.
રીંગણા બટેકા શાક, રીંગણા બટેકા શાક નામ લેવા એટલે મોઢામાં પાણી આવી જાય, કેવું લાગે બાજરાના રોટલા હે.
હા હા
હાલો તમે બધા વારું કરી લીધી છે, અમે હવે બેસી.
અને અમારે હજી બાકી જ છે, હજી અમારે કમ્પ્લીટ થઈ ગયું છે ને બસ હવે બેહવાનું છે વારું કરવા. આપણે બટાકાની પતરી કરી છે, ખીચડી કરી છે ને ડુંગળી સુધારી હતી કાચી સંભારામાં, ડુંગળી ને ટમેટા કાચું, એ બધા હવે બેઠા વારું કરવા. હાલો હવે જમી લે, વારું કરી લઈ. અને લાઈક બાઈક ન કરી તો લાઈક બાઈક કરી દેજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને, આવા નવા વિડીયો જોવા હાટું થઈ. જો આપણે બેસી ગયા છે આ બધા વારું કરવા. જો
હાલો તમે બધા વારું કરવા.
જય માતાજી, જય માતાજી બધાને.
બધા બેસી ગયા છે ફરતી કોર કુંડારું કરી.
કંગાળો બંગાળો છોકરા સુધારે છે, ખાવો છે તો એને
એ ટમેટા સુધારે છે મનીષા હજી તો.
ખીચડી ચોરવી છે હજી.
અને આ બે સોસ લઈને બેસી ગયા જો, ટમેટાનો સોસ લઈને.
જો
હા ખાવ, એ સોસ ખાય છે જો.
તમે બધા હાલો વારું કરવા. વારું કરવા બેઠા, વારું કરવા બેઠા છે.
હા કરી લ્યો.
બટેકાની પતરી શાક કર્યું છે અને ડુંગળી સુધારી છે. છોકરા કે ટમેટા ખાવા છે તો ટમેટા સુધાર્યા છે. બધા છોકરાને જે મજા આવી કે બસ ખાય છે કે સુધારીને ખાઈ લે. છાશ ને દૂધ ને રોટલી ને ખાઈ લે, વારું થઈ જાય.
હાલો હવે આપણે રાખી વિડીયો નહીં લાગી. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રોમાં, અને નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને, આવા નવા વ્લોગ જોવા હાટું થઈ.
નાખવાની.
અને મળશું આવા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, અને લાઈક બાઈક કરજો પાછા.
મીઠું મરચું નાખો.